જય શ્રી રામ મિત્રો, કેમ છો બધા? મજામાં છો? હું તમારો મિત્ર કરણ સિંહ નારોડિયા. મિત્રો, આજે આપણે એવી વાત કરીશું કે કીર્તિ પટેલના નવા તથ્યો અને ખુલાસાની વાતો કરીશું. કીર્તિ વિશે મિત્રો બધા તમે જાણો જ છો કે કીર્તિ ભગવાનનો પહેરવેશ કરી લીધો છે મિત્રો, અને હજુ ગુજરાત પાછી આવી છે નથી આવી એનું કોઈ લાઈવ ટ્રેક મૂક્યું નથી મિત્રો, બરાબર ને? તો આપણે મિત્રો એવી વાત કરીશું. હવે એક ખબૂરીઓ છે વચ્ચે પાંકા પૂકા કરી જાય છે, ફલાણું કીર્તિની તમારી પોલ ખોલી નાખી, ફલાણું આ તે. હવે એ ખબૂરિયાને કહેવા માગું છું કે તું ભાઈ રાજપૂત સમાજનો જ છે, બરાબર? હું પણ એક રાજપૂત છું, ક્ષત્રિય સમાજનો છું અને થોડી સેનામાંથી છું, બરાબર? મારું લેબલ રેપોર્ટ કરવું હોય તો કરી જોજે, બરાબર? મારી આઈડી થોરી કરણસિંહના નામે આઈડી છે મારી, અને નારોડિયા કરણસિંહ નામે બી આઈડી છે, બરાબર ને? ત્યારે એ બી એસ કરવું હોય તો કરી લેજે, હું નારોડિયા જ છું. પણ મારું તને એ કહેવું છે કે કીર્તિ તને શું રૂપિયા આપે છે કે તને કોઈ રૂપિયા આપીને તને શું બોલવાનું કહે છે, તો એનો પહેલાં ખુલાસો કર, ત્યારે આ જનતા જાણે, ગુજરાતની કે ભારતની કોઈ પણ જનતા જાણે કે કીર્તિ લુખ્ખાઓને શું પૈસા આપીને બોલાવરાવે છે. અને હું તો મિત્રો, હું જો ખજૂરભાઈના વિશે બોલતો હું ને, મને ખજૂરભાઈ જોડેથી હું પૈસા કે ખજૂરભાઈ મને પૈસા આપીને નથી બોલાવતા મિત્રો. હું સત્યના સાથે છું, બરાબર? અને સત્યના હંમેશા સાથ આપીશ, બરાબર? અને કોઈ બી જેટલા બી સપોર્ટિંગમાં બોલે છે ને, કોઈને ખજૂરભાઈ પૈસા લઈને ખરીદી નથી લીધા કે પૈસા આપીને નથી બોલાવતા. આ અમારું એક જે ખજૂરભાઈનું કામ છે અને ખજૂરભાઈ એક સારું કામ કરી રહ્યા છે, એના વિશે અમે જો ખરાબ ગલત વિરોધ થઈ રહ્યો છે એના માટે અમે ખજૂરભાઈની સાથેમાં વિરોધ એનો કરીશું અને એના સામે લડીશું મિત્રો. એટલે આ ભાઈ જે વિરોધ કરી રહ્યો છે એટલે કહેવાનો મતલબ કે કીર્તિ આમ છે ને કીર્તિનું કશું ના તોડી શક્યા અને કીર્તિ તમારી પોલો ખોલી નાખી. તો મિત્રો હું એને એ કહેવા માગું છું કે કીર્તિ પોલો નથી ખોલી, કીર્તિ પોતેની પોલ ખોલાઈ ગઈ છે. આ લુખ્ખી કીર્તિ પોલ ખોલવાના બદલે એને એક સિસ્ટમ છે કે રૂપિયા ઉઘરાવવાની, બરાબર? આવું કરું તો એક તો હું પૈસા ઉઘરાવી શકું અને મને શું કરશે કે આવા સારા માણસોની એક પોલ ખોલું હું. એ પોલ નથી હો મિત્રો, પોલ શું છે? પોલ કોઈ ખજૂરભાઈની કે કોઈની જે બી સાચું માણસ કામ કરી રહ્યું છે ને દિલથી કામ કરે છે, બરાબર? હવે એ વિરોધ કરવા દીધું, ખજૂરભાઈ એનું કામ બંધ કરી દીધું? નહીં, નહીં કરે. સાચો માણસ જિંદગીમાં કદી પાછો નહીં પડે, બરાબર ને મિત્રો? એટલે આ ખબુરિયા લુખ્ખાઓ સાલા યા તો કીર્તિ પૈસા દઈને બોલાવે તોય અને કીર્તિના કોઈના રિલેશનમાં હોય તો બી, તો આ રીતે આ લોકો રેપોર્ટિસ કરે છે, બરાબર ને? એટલે હું કહેવા માગું છું તમને બધાને કે મારું પ્રેક્સિંગ એવું છે કે કીર્તિ પટેલ હવે કૂતરી પટેલ છે, કૂતરી દેખ, દુનિયામાં બધાની સામે પોલીસ કરજે, બરાબર ને? પણ જો ખજૂરભાઈ જેવા જો સારા માણસ આ ગુજરાતમાં ઊભા રહીને આવું કામ કરે છે ને, એવા માણસો સાથે તું ગલત વ્યવહારથી કે ગલત ટ્રીટમેન્ટથી વાત કરીશ ને તો બહુ ખોટું પડી જશે. અને જો ગુજરાતમાં તારા જેવી હજારો કૂતરીઓ જો આવી જશે ને તો બી આ કરણસિંહ નારોડિયા હંમેશા લડશે મિત્રો. અને 18 વારની સમાજમાં કહેવા માગું છું, અમુક લોકોની સમાજમાં કોઈ બોલતા નથી. હવે શું ખબર કેમ નથી બોલતા, કદાચ કોઈથી ડરતા હોય, કોઈથી પ્રેસિંગ હોય કે કોણ પડે. પણ હું તો નક્કી જ કર્યું છે તો હું નીકળીશ બી આમાંથી અને પડીશ બી આમનું આનું, હંમેશા એને હટાવીને રહીશ. કીર્તિ જેવી હજારો જો આવો ખરાબ ખોટો વિરોધ કરશે ને એને આપણે લડવાની તાકાત છે અને ઓકાત છે અને બતાવવાની બી તાકાત છે, બરાબર? ખુલ્લે આમ મેદાનમાં બી ઝઘડવાની તાકાત છે. કીર્તિ એમ કહે ને કે આ મેદાનમાં આવી જજે લડવા, તો કરણસિંહ નારોડિયા હંમેશા ઊભો છે લડવા માટે, કંઈ મેદાન છોડીને ભાગવાવાળો નથી, બરાબર? આપી દે તો માથું બી આપી દે એવો માણસ છે, બરાબર ને? એટલે સાચાનો હું સાથ હંમેશા આપીશ. અને હું 18 વારની સમાજોમાં કોઈ પણ જો આવો કોઈ પણ રેકોર્ડિંગ હશે વિરોધ હંમેશા ઊભો રહીશ મિત્રો. અને જો કોઈ ખોટા કાર્યો કરતો હશે ને એવા વિરોધોનો મારો કોન્ટેક્ટ કરો મિત્રો, બરાબર? એવાને લડવા માટે આપણે તૈયાર છીએ લાઈવમાં. ગુજરાતમાં ખરાબ પરિસ્થિતિ માટે કરવા ઊભા છે એવા લોકો માટે હંમેશા મિત્રો લડવો જોઈએ. અને હું તો હંમેશા ઊભો છું મિત્રો, બરાબર? જો આવી હજારે કૂતરીઓ આવી જશે ને અને હજારો આવા લુખ્ખા આવી જશે, ભોસડીના આપણા જેવા લડવા તૈયાર છે. આ કરણસિંહ નારોડિયા તો હંમેશા લડશે. જય શ્રી રામ મિત્રો. આટલી મારી વાત તો પૂર્ણ વિરામ આપું છું. અને આવી કીર્તિઓ જેવી કૂતરીઓ જેવી જો હજારો અપલોડિંગ કરે છે ને, અને એમ કૂતરી અમે બી કહેતી કે હું આવીશ તો મહાભારત કરીશ ત્યાં આવીને, તું ખાખે મહાભારત નહીં કરી શકે. આવી જોજે મેદાનમાં અને મહાભારત શું ઓબ્જેક્શન ઉઠાવજે, ખાલી જોઈ લઈશું તને, બરાબર? તું શું ચીજ છે, બરાબર? હું કોઈના રૂપિયા લેવાને કે લડવાવાળો વ્યક્તિ નથી, ક્ષત્રિય સમાજનો છોકરો છું, બરાબર ને? અને જય શ્રી રામ મિત્રો. આવી કૂતરીઓનો વિશે વાતો કરવા માટે તૈયાર છું મિત્રો, લડવા માટે. જય જય શ્રી રામ, જય જય શ્રી રામ. મારી ચેનલને સબસ્ક્રાઈબ, ફોલો, લાઇક, શેર કરી દેજો મિત્રો, કોમેન્ટ કરી દેજો મિત્રો. ફેસબુકને ફોલો કરી લેજો મિત્રો, ઇન્સ્ટાગ્રામમાં ફોલો કરી લેજો અને વોટ્સઅપ પર બી ફોલો કરી લેજો અને મને ઇન્ટ્રોડ્યુસ કરજો મિત્રો. યુટ્યુબ મારી ચેનલ છે thori9narodiya પર હંમેશા મિત્રો મારા વિડીયો અપલોડિંગ થતા હોય છે. વિડીયોને જો મિત્રો, અને વિડીયો તમે પૂરા જોજો મિત્રો, જેથી તમને ખબર પડે કે આવા યોદ્ધા પડ્યા છે લડવા માટે. અને જય જય શ્રી રામ. ચલો જો.